આગમવાણી દેવાયત પંડિત એક એવા સંત જેના સદીઓ પુરાના ભજનોની ભવિષ્યવાણી આજે સાચી પડતી લાગે છે. દેવાયત પંડિતનો જન્મ 15મી સદીમાં ભારત દેશના ગુજરાત રાજ્યના જુનાગઢ જિલ્લાના વંથલી ગામે એક મધ્યમ વર્ગના કુટુંબમાં થયો હતો એમ મનાય છે. તેમના માતા પિતા ધર્મપરાયણ હતા, જેથી દેવાયતમાં નાનપણથી જ ભગવાનમાં આસ્થા અને પોતાના માતા પિતાના સંસ્કાર ઉતરેલા હતા. તેમના પિતા ગામમાં ગોરપદું કરતા હોવાનું મનાય છે. આ ઉપરાંત ગામમાં આવેલા સાધુ સંતોને જમાડવા અને ધર્મોપદેશ આપવો એ તેમની મુખ્ય નેમ હતી. કહેવાય છે કે દેવાયત પંડિતને નાની ઉંમરમાં જ તેમના માતા પિતાનું અવસાન થયેલું. આમ છતાં દેવાયત પોતાના પિતાના સંસ્કારોને વળગી રહીને સાધુ સંતોની સેવા કરતા હતા. દેવાયત પંડિતની જ્ઞાતિ વિશે મતમતાંતર છે. કોઈ તેમને થાનના બ્રાહ્મણ, તો કોઈ બરડાના બિલેસરના હરિભજન બ્રાહ્મણ, તો કોઈ વંથલીના ઉદયશંકર ગોરના પુત્ર, તો કોઈ માલધારી જાતિના સંત તરીકે ઓળખાવે છે. આથી દેવાયત પંડિતની જાતિ વિશે ચોક્કસ કંઈ નથી કહી શકાતું. ડોક્ટર દલપત શ્રીમાળીએ આ અંગે વધુ સંશોધન કરીને દેવાયત પંડિતની જાતિ વિશે એક ચોક્કસ નિર્ષક કાઢ્યો છે. એ પ્રમાણે દેવાયત પંડિતનો જન્મ એ મેઘવાળ સમાજમાં થયેલો હતો. દેવાયત પંડિત મહાપંથ માર્ગી પંથ સાથે સંકળાયેલા હતા. દેવાયત પંડિત સાધુ સંતોના સંઘ સાથે તરણેતરના મેળામાં જાય છે. મેળામાં ઘણા બધા સાધુ સંતો અલગ અલગ જગ્યાએથી આવ્યા હતા અને ધર્મની ચર્ચા વ્યસ્ત હતા. તેવામાં એક મહાત્માના પ્રભાવ નીચે દેવાયત આવતા તેના માનસ ઉપર વિશેષ છાપ પડી હતી. તે જ સમયે દેવાયતનું મન સંસાર ઉપરથી ઉતરી જઈને વૈરાગ્ય તરફ ખેંચવા માંડ્યું. આમ તે તરણેતરના મેળામાંથી પાછા ફરતા વંથલીની બદલે ગિરનાર આવી ગયા. ગિરનારની આડબીડ જાડીના માર્ગોમાં ફેરવવા લાગ્યા અને સાધુઓની જગ્યામાં સેવા કરવા લાગ્યા. તેમણે ગિરનારની પાવન ભૂમિમાં ઘણા દિવસો ગાળ્યા, પરંતુ પોતાની મૂંઝવણનું સમાધાન થતું ન હતું કે પોતાના પ્રશ્નોનું નિરાકરણ થતું ન હતું. તેવામાં એક દિવસ શોભાજી કરીને એક સંતનો મેળાપ થયો અને તેમણે દેવાયતના મનની ભ્રમણા ભાંગી. દેવાયતને શોભાજીના સાનિધ્યમાં ખૂબ જ રસ પડવા લાગ્યો હતો. પોતાના દરેક પ્રશ્નનું નિરાકરણ વ્યવસ્થિત ઉદાહરણ દ્વારા સમાધાન કરનારને પોતાના અંતરના સ્થાનમાં મળવા લાગ્યો હતો તેવો તેને અનુભવ થવા લાગ્યો હતો. આથી એક દિવસ દેવાયતે શોભાજીને પોતાના શિષ્ય તરીકે સ્વીકારવા અને પોતાને કંઠી બાંધવા કહ્યું. શોભાજીએ દેવાયતને અંતરથી જાણી લીધા હતા અને પરીક્ષા પણ કરીને ચકાસી લીધા હતા. તેથી શોભાજીએ દેવાયતને કંઠી બાંધીને ઉપદેશ આપતા કહ્યું, તમે સાધુ બનો તેના કરતા સંસારમાં રહેશો તો ધર્મથી વિમુખ થતા જતા સંસારને ભક્તિની પ્રેરણા આપશો તે વધારે અસરકારક રહેશે. તેથી શોભાજીએ દેવાયતને ગૃહસ્થ જીવન ન છોડવા અને સંસારના ધર્મો બજાવતા બજાવતા આધ્યાત્મિક માર્ગે આગળ વધવાનો આદેશ આપ્યો. આથી પોતાના ગુરુનો ઉપદેશ સ્વીકારી દેવાયત કાશી ગયા હતા. પોતાના યુવાની કાળમાં જ તે ધર્મના રસ્તે ચડી ગયા હતા. પોતાના ગુરુનો ઉપદેશ મળતા કાશી ગયેલા દેવાયત શાસ્ત્રોનો અભ્યાસ કરીને ખૂબ જ વિદ્વાન બની ગયા. બીજા ધર્મશાસ્ત્રોના અભ્યાસ ઉચ્ચ પદવી પ્રાપ્ત કરીને તેઓએ પંડિતનું બિરુદ મેળવ્યું હતું.
આમ પોતાની નાની ઉંમરમાં જ તે આધ્યાત્મિકતામાં આગળ વધતા હતા. સમય જતા તેમના ગુરુના વચને તેમણે દેવળદે સાથે લગ્ન કર્યા અને પરણીને ગૃહ સંસાર શરૂ કર્યો. દેવાયત પંડિતને સૌરાષ્ટ્રના પંચાળ પ્રદેશમાં આશ્રમ સ્થાપેલો, જ્યાં તેઓ ધાર્મિક પ્રવૃત્તિઓ કરતા તેમજ લોકોને જ્ઞાન તેમજ ઉપદેશ આપતા હતા. તેમની સાથે તેમના પત્ની પણ ધર્મપરાયણ હતા અને પોતાના પતિ દેવાયતને દરેક ક્ષેત્રમાં સાથ આપતા હતા. સમયના વહેણ સાથે તેમના જ્ઞાન અને કીર્તિ અનેક ગણા વધ્યા. આમ પોતાની કીર્તિ વધતા દેવાયત પંડિતને મોટાઈનો ગર્વ ચડવા માંડ્યો હતો. દેવાયતના પત્ની દેવળદેએ પોતાના પતિનો અહમ ઉતારવાની ઘણી કોશિશો કરી જોઈ, પણ તેમાં નાકામયાબ રહ્યા. એક દિવસ દેવાયત પંડિતે દેવળદેના ચારિત્ર ઉપર શંકા કરી. દેવળદે સ્ત્રી હતા પણ પોચા ન હતા. તે સ્વમાની, ધૈર્યવાન અને હિંમતવાન હતા, જેથી તે પોતાના પતિનું ઘર ત્યાજીને ચાલી નીકળ્યા. દેવાયત પંડિતના ભજનોમાં કરવામાં આવેલી ભવિષ્યવાણી અને 11મી સદીમાં થઈ ગયેલ મેઘવાળ સમાજના ધર્મગુરુ મામાઈ દેવ દ્વારા કરવામાં આવેલ આગમવાણીમાં સંપૂર્ણપણે સમાનતા રહેલી છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ હવે પછી થનાર નકળંગ અવતાર પર વિસ્તારપૂર્વક વર્ણન કરવામાં આવેલ છે. ગુજરાતી ભજન સાહિત્યમાં તેમનું મુખ્ય યોગદાન આગમવાણી છે. આગમ એટલે આગાહી. તેઓએ ભજન સાહિત્યના માધ્યમથી અનેક આગાહીઓ કરેલી છે, જે આજના સમયમાં પણ સચોટ મનાય છે. આપણે જ્યાં ઘણા એવા ત્રિકાળ જ્ઞાની સંતો થઈ ગયા છે કે તેનું બોલેલું સાચું પડે છે અને ભવિષ્યના એંધાણ આપે છે. આવા ભજનો આગમવાણી કહેવાય છે. આવી આગમ ભાખનારા ભક્તોની એક પરંપરા છે. તેમાં ખાસ કરીને આધ્યાત્મિક જીવનની આગમવાણી થાય છે. ઘણા એવા સંતો હતા જેમણે ભવિષ્યમાં દેશ પ્રદેશ દુનિયામાં શું થશે તેની પણ ભવિષ્યવાણી કરી છે. તેમાં આજે આપણે જોઈશું ગુજરાતના એક એવા સંત જેણે અમદાવાદ વિશે કરી હતી આવી ભવિષ્યવાણી. દેવાયત પંડિતનું નામ આગમવાણીમાં કરવામાં એ ત્રણ લોકોમાં ગણાય છે, જેમાં સરવળ ઋષિ, સહદેવ જોશી અને પછી દેવાયત પંડિત હતા, જેના લેખક જોખા સાચા જ પડતા હતા. ધર્મના બંધનોને પાર કરીને માનવીય મોહબ્બતનો માર્ગ ખોલનાર આ ઓલિયો જ્યારે તંબુર હાથમાં લઈને ભવિષ્યવાણી ભાખતા ત્યારે તેના મુખમાંથી પડતો સ્વાદ ભવિષ્યની વાતો લઈને આવતો. અહીં તમે જોઈ શકો કે તેણે કરેલી ઘણી વાતો આજે પણ સાચી પડી રહી છે. દેવાયત પંડિત જણાવે છે કે તેના એક ભજનમાં ભવિષ્યમાં દુનિયામાં શું શું થઈ શકે છે તેની સાથે તેમણે અમદાવાદ વિશે પણ ભવિષ્ય ભાખ્યું છે, તે જાણીએ. આગમવાણી એટલે કે એમની ભવિષ્યવાણી. મિત્રો, હવે વિડીયો ધ્યાનથી સાંભળ્યો. દેવાયત પંડિત આ ભવિષ્યવાણી દેવળદે નારને સંભળાવે છે. તે ભવિષ્ય દર્શન માટે પોતાના ગુરુની વંદના કરી ને કહે છે કે આ પરંપરા તેના ગુરુ પાસેથી મળી છે.
પહેલા પહેલા પવન ફરૂકશે, એટલે કે વાવાઝોડા થશે, પછી નદીઓમાં પાણી ખૂટવા લાગશે. ઉત્તર દિશાથી સાહેબો આવશે, અર્થાત અહીં સાહેબાનો અર્થ છે નકલંગ અવતાર, અર્થાત તેને કલ્કી રૂપે વિષ્ણુ ભગવાનનો અવતાર થશે તેવું માનવામાં આવે છે. તેના રથના મુખ પર હનુમાનજી બિરાજેલા હશે. ધરતી પર યુદ્ધના વાહનો ચાલવા લાગશે, નગર સોનું થવા લાગશે, લોકોની લક્ષ્મી લૂંટાવા લાગશે, છતાં કોઈ રાવ કે ફરિયાદ થઈ શકશે નહીં. સંપત્તિ અને સ્ત્રી બંનેનો લક્ષ્મી દ્વારા સંકેત છે અને આજે આપણે જોઈએ છીએ કે બંને લૂંટાય છે, છતાં કોઈ ફરિયાદ સાંભળવા તૈયાર નથી. આ દિવસો તો આવી જ ગયા છે. તે કહે છે કે સંતો પણ પાપનો આશરો લેશે અને ધરતી ભોગ માનવા માંડશે. આ ધરતી માણસ, પશુ, પક્ષી, વનસ્પતિનો સંહાર કરવા લાગશે. યુદ્ધો થશે, ઘણા રોગોથી મૃત્યુ પામવા લાગશે. પુસ્તકો ખોટા પડશે, એટલે કે જ્ઞાનીઓની કોઈ કિંમત રહેશે નહીં. કાજીના પુરાણ પણ ખોટા પડશે, એટલે કે શાસ્ત્રો અને ધર્મગ્રંથોની વાતો કોઈ માનશે નહીં. તેવો અર્થ અહીં અભિપ્રેત છે. જે સાચો શુરવીરો હશે તે બાયલાની જેમ બેસી જશે. આવા ભવિષ્યના એંધાણ પંડિતજીને દેખાઈ રહ્યા હતા. કહે છે કે કલ્કી અવતાર કાંકરિયા તળાવે તંબુ બાંધશે યુદ્ધ માટે અને અર્જુન અને ભીમ સાથે આવશે. આવા દિવસો આવશે કે કલ્કી અવતાર સીધા કાંકરિયા પાસે જ પોતાના યુદ્ધનું એલાન કરી શકે છે. યોગીઓ ને સતીઓ પોતાના યોગ અને સતીત્વ મૂકશે અને સાબરમતીના કિનારે થશે શૂરોના સંગ્રામ. જે કાળ કામ કરનારા છે તેવા કાળંગીઓના દુષ્ટોને મારશે અને તેનું નામ હશે નકળંગ. આવા દિવસો આવશે કે તે નકળંગ નામે આવનાર અવતાર ખોટા કામ કરનારને સજા આપશે. ઉત્તર દિશામાંથી કલ્કી ભગવાન આવશે અને કળયુગની દુષ્ટતાનો સંહાર કરી સતયુગની સ્થાપના કરશે. આવા લેખાજોખા દેવાયત પીર કહી રહ્યા છે. તો મિત્રો, વિડીયોના અંતમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.